હોમમેડ ફેશિયલ, જે તમને ગ્લાસ કેર સ્કિન આપે છે અને તમે પચાસ વર્ષની ઉંમરમાં પણ ત્રીસના દેખાવા લાગશો. તો આ ફેશિયલ કરવા માટે સ્ટેપ એકમાં આપણે ક્લીનઅપ કરીશું. એના માટે એક ટામેટાને કટ કરી ચહેરા પર ઓછામાં ઓછા દસ મિનિટ સુધી રબ કરીશું. પછી તેને સાફ કરી બીજા સ્ટેપમાં સ્ક્રબ કરીશું. તો એક વાટકીમાં ત્રણ ચમચા ફ્રેશ દહીં લઈ તેમાં બે ચમચી કોફી પાવડર નાખી મિક્સ કરી ચહેરા પર સ્ક્રબ કરીશું. પછી તેને સાફ કરી ત્રીજા સ્ટેપમાં મસાજ કરીશું. તો આ મસાજ માટે ચાર ચમચી ફ્રેશ દહીંમાં અડધી ચમચી હળદર પાવડર નાખી મિક્સ કરી પંદર મિનિટ સુધી મસાજ કરીશું. મસાજ કર્યા પછી ફેસને વોશ કરી લાસ્ટ સ્ટેપમાં આપણે બનાવીશું ફેસ પેક. તો એના માટે પણ ચાર ચમચી ફ્રેશ દહીંમાં એક ચમચી મધ એટલે કે હની નાખી મિક્સ કરી ચહેરા પર લગાવી, જ્યારે તે સુકાઈ જાય ત્યારે ફેસને વોશ કરી એકદમ હળવા હાથે ચહેરા પર બે મિનિટ માટે રબ કરીશું તો એકદમ સ્મૂથ સ્કિન લાગશે. બે ત્રણ મહિના કરશો તો એકદમ અમેઝિંગ ફેસ લાગશે. પ્લીઝ લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ.